જય શ્રી કૃષ્ણ, કેમ છો? આજે આપણે કડવા લીમડાના ઔષધીય ગુણો અને એના ફાયદા એના વિશે વાત કરવાની છે. સ્વાદમાં કડવો લીમડો આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ ગુણકારી છે. આયુર્વેદિક દ્રષ્ટિએ વિવિધ રોગને મટાડતું એ ચમત્કારિક ઔષધ છે. વાતના રોગમાં લીમડાના પાન લેવાનું કહેવામાં આવે છે. લીમડાના પાન લોહીને શુદ્ધ કરે છે અને શરીરમાં ઉત્પન્ન થતા વિવિધ ઝેરને એ બહાર કાઢે છે. કીડી મકોડાના ડંખ અને અલ્સરને મટાડે છે અને દાઝવા કે વાગવાથી થતા ઘામાં રૂજ લાવે છે. ત્વચાની બીમારીઓનો ઈલાજ કરે છે અને રોગપ્રતિકાર શક્તિ વધારે છે. આ ઉપરાંત પણ કેટલીક સમસ્યાઓમાં કડવા લીમડો એ ખૂબ જ ફાયદાકારક છે, જેમ કે હૃદયને સ્વસ્થ રાખે છે. બ્લડ સર્ક્યુલેશનનું નિયમન કરીને બેડ કોલેસ્ટ્રોલને ઘટાડીને હૃદયની ધમનીઓમાં જામતું એ લોહીના ગઠ્ઠાને જામતું રોકે છે. હૃદય રોગ અને સ્ટ્રેસને ઘટાડવામાં મદદરૂપ થાય છે. હવે સાંધાના દુખાવામાં, સાંધાના દુખાવા એમાં રહેલો એન્ટી ઇન્ફ્લેમેટરીનો ગુણ એ સાંધાના દુખાવાની સારવારમાં મદદરૂપ થાય છે અને લીંબોળીનું તેલ એ હાડકાના ને સાંધાના દુખાવા ઉપર લગાડી શકાય છે. પાચન તંત્રને મજબૂત રાખે છે કે શરીરમાં અલ્સર કે પેટનો ભરાવો, ગોટલા ચડવા કે કબજિયાત રોકવા કે ઇન્ફેક્શનને થતું રોકે છે. બ્લડ સુગર લેવલને કંટ્રોલમાં રાખે છે કે લીમડાના પાન ચાવવાથી કે લીમડાનો રસ પીવાથી બ્લડ સુગર લેવલ ઘટે છે અને ઇન્સ્યુલિન બનાવવામાં એ મદદરૂપ થાય છે. નિયમિત રીતે જે લીમડાનું સેવન કરતા હોય એ લોકોને ઇન્સ્યુલિન ઉપર ઓછો આધાર રાખવો પડે છે. હવે દાંતના રોગોને અને મોંની દુર્ગંધને મટાડે. દાંતના એમાં રહેલો એન્ટીબેક્ટેરિયલ ગુણ એ દાંતના રોગોને મટાડે છે અને મોંની દુર્ગંધ ઉત્પન્ન કરતા બેક્ટેરિયાને દૂર કરી અને મોંને ચોખ્ખું રાખે છે. ગામડામાં આજે પણ લીમડાનું દાંતણ એ બ્રશ તરીકે ઉપયોગમાં લેવાય છે અને લીમડાના પાણીનો માઉથવોશ તરીકે પણ ઉપયોગ કરી શકાય છે. ચામડીના રોગોને પણ મટાડે છે. લીમડાના પાન નાખીને ઉકાળેલું પાણીથી નહાવાથી ખીલ કે ચામડીની ઇન્ફેક્શન એ દૂર થાય છે, દેહની દુર્ગંધ દૂર થાય છે. દાઝ્યા હોય તો એનો જે ઘા થયો હોય દાઝવાના ઘાને રૂજ લાવે છે અને ત્વચાને નિખાર આપે છે. હવે સફેદ મોર, લીમડા ઉપર ચૈત્ર મહિનામાં સફેદ મોર આવે છે. આ મોર એ ઔષધીય દ્રષ્ટિએ એનો ઉપયોગમાં લેવામાં આવે છે. લીમડાની લીંબોળી કે લીમડાનું તેલ એની પણ દવા બનાવવામાં ઉપયોગમાં લેવામાં આવે છે.
લીમડાના પાન, લીમડાના ઝાડ ઉપરથી ચડાઈને આવતી હવા એ ટીબીના દર્દીને ઝડપથી સાજો કરી દે છે અને 24 કલાક લીમડા ઉપરથી આવતી હવા કોઈ પણ દર્દવાળા દર્દીને ઝડપથી સાજો કરી દે છે અને વાતાવરણને શુદ્ધ રાખે છે. આમ કડવો લીમડો એ અનેક રીતે ઔષધીય રીતે આપણને ઉપયોગી છે અને ખૂબ ફાયદાકારક છે. તો આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.